હેલો મારી વાલી વાલી બહેનો, આજે અમે તમારા માટે ફરીથી દરબારી કાપડમાં નવું અને પ્રીમિયમ કલેક્શન લઈને આવી ગયા છે, એ પણ બાંધણી ડિઝાઇનમાં. તમે જુઓ કેવું જોરદાર બુટ્ટા વર્ક આવશે બાંધણીમાં અને ઉપર નીચે બી કોન્ટ્રાસ્ટ ડિઝાઇન આવશે. અને આ દરબારી સાડીની વાત કરું તો અંદર કલર કલરના ગોળ બુટ્ટા મૂકેલા છે. માર્કેટમાં પ્રીમિયમ કલેક્શન કોઈ પાસે જોવા મળવાનું નથી, એવું એન્ટિક ડિઝાઇન આપણી પાસે જોવા મળવાની છે. અને અંદર સાથે સાથે તારના પટ્ટા પણ આપેલા છે, એટલે સાડીનો કંઈક ઉઠાવ જોરદાર આવી જશે. તમે જુઓ કેટલી સુપર હિટ ડિઝાઇન તમારી સામે હું બતાવું છું. તો આવી નવી નવી સાડીની ખરીદી કરવા માટે ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક, શેર કરી દેજો, જેથી તમને આવી રોજે રોજ નવી નવી અપડેટ મળતી રહે. ચાલો હવે આ સાડીના તમને કલર બતાવી દઉં. આ સાડીમાં તમને 4થી 5 કલર જોવા મળશે અને બધાય પ્રીમિયમ કલર છે. ખાલી એકવાર તમે આખી સાડી જુઓ, કાંઈ ઘટે નહીં એવું એન્ટિક કલેક્શન આવી ગયું છે. આવું તો આપણી પાસે રોજે રોજ નવી નવી અપડેટ મળતી રહેવાની છે. તો મારા બહેનો, ફટાફટ આ બીજા બહેનોને વિડીયો શેર કરી દો, જેથી બીજા બહેનો આ સાડીની ખરીદી કરી શકે. તો રાહ શેની જોવો છો મારા બહેનો? આજે જ મુલાકાત કરો આપણી ઓમ સાડીમાં. જય માતાજી મારી વાલી વાલી બહેનો.